નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે વાત કરીશું ડ્રગ્સની. જે રીતે આપણે વાત કરીએ તો અમદાવાદમાં અને અમદાવાદ સહિત જે શહેરો છે, ખાસ કરીને મોટા શહેરો જેમાં સુરતનો પણ સમાવેશ આપણે કરી લઈએ તો સુરતમાં પણ અત્યારે જે ડ્રગ્સ માટેની ખાસ મુહિમ ચાલી રહી છે, નો ડ્રગ્સ ઇન સુરત, તેના અંતર્ગત સતત કાર્યવાહી થઈ રહી છે. પરંતુ બીજી તરફ અમદાવાદમાં એક બાદ એક આ નેટવર્ક ડ્રગ્સના કે જે ઝડપાઈ રહ્યા છે. આપણે વાત કરીએ, થોડા દિવસ પહેલાં જ એસઓજીની ટીમે નારણપુરામાંથી એક સિન્ડિકેટ મેમ્બરની ધરપકડ કરી હતી આ ડ્રગ્સ મામલે અને મોટા પ્રમાણમાં એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ત્યારે ફરી એક વખત આજે જે ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે અને શાહ આલમ અમદાવાદના દાણીલીમડા ખાતે જે સોસાયટીમાં આ નેટવર્ક ચાલતું હતું અને સોસાયટીની અંદર જ એના ઘરમાં આરોપીની વાત કરીએ જેને ઝડપવામાં આવ્યું છે, તેણે એની સોસાયટીમાં જ જે ડ્રગ્સનો વેપલો કરતો અને ડ્રગ્સ એના ઘરે જ તે રાખતો હતો. એમડી ડ્રગ્સ 1.23 કરોડનો આ મુદ્દામાલ છે. અને આ નેટવર્કની આપણે વાત કરીએ તો નેટવર્ક સોશિયલ મીડિયા મારફતે આ નેટવર્ક ચાલતું હતું. તેમાં સોશિયલ મીડિયા હેન્ડલ આપણે વાત કરીએ તો એમાં આઈએમઓ, આ સિવાય આપણે વાત કરીએ ટેલિગ્રામ છે, પછી આપણે વાત કરીએ વોટ્સએપ, આ તમામ જે સોશિયલ મીડિયા છે તેના દ્વારા આ તમામ જે નેટવર્ક કે જે ચાલતું હતું. ત્યારે આ રેકેટનો જે આરોપી છે દત્તા પાવલે કે જેનો પર્દાફાશ થયો છે અને તેને ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે આજે જ વાત કરવાની છે કે આ જે રીતે અમદાવાદમાં આ ડ્રગ્સનું નેટવર્ક વધી રહ્યું છે સતત, જે પ્રકારે સોસાયટીઓમાંથી પણ આ પ્રકારે જે ઝડપાઈ રહ્યા છે. આની પહેલાં પણ આપણે વાત કરીએ તો અમુક એવી એસ્ટેટ હોય છે કે જ્યાં કારખાનામાંથી આ પ્રકારનો જે નશાકારક દ્રવ્યો જે બનાવવાનું કામગીરી ઝડપાઈ છે. આની પહેલાં પણ આપણે એ મુદ્દે ચર્ચા કરી છે. ત્યારે આ તમામ નેટવર્ક જે રોકવા માટે, તેને તોડવા માટે કેવી કાર્યવાહી કરવી જોઈએ સામાન્ય લોકોએ, સાથે પોલીસે અને તંત્રને આપણે વાત કરીએ, કેવા કડક પગલાં લેવા જોઈએ, કેવી રીતની કાર્યવાહી થવી જોઈએ કે જેથી આ જે તમામ જે છે આ પેડલરો, ડ્રગ પેડલરો કે પછી આ નેટવર્ક ચલાવે છે તેનું પર્દાફાશ થઈ શકે અને આ ઓછું થઈ શકે અને બંધ થઈ શકે. આ તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. આપણી સાથે છે સાગરભાઈ બ્રહ્મભટ્ટ, આપણી સાથે છે એન્ટી ડ્રગ્સ એક્ટિવિસ્ટ. સાગરભાઈ, આપનું પણ સ્વાગત છે. અને નિવૃત્ત પોલીસ કર્મચારી આપણી સાથે આરસી પટેલ સાહેબ જોડાઈ ગયા છે. આરસી પટેલ સાહેબ, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલાં તો સાગરભાઈ અને આરસી પટેલ સાહેબ બંને પાસેથી પ્રાથમિક પ્રતિક્રિયા, કારણ કે ઘણી બધી વખત ચર્ચા કરી છે, ક્યાંક કારખાનામાંથી જે કંપનીમાંથી આ પ્રકારે ઉદ્ભવતા હોય, જે બનાવવામાં આવતું હોય ગેરકાયદેસર, તે ઝડપાયું છે.
ધન્યવાદ.
તેની સાથે હવે સોસાયટીમાં ઝડપાયું છે. અને પહેલાં ગાંજાના છોડ જે ઝડપાયા હતા અમદાવાદમાંથી જ એક સોસાયટીમાંથી, ત્યારે આ એમડી ડ્રગ્સનો જથ્થો ઘરે જ વેપાર કરતા હતા અને હવે ક્રાઇમ બ્રાન્ચને ખબર પડી છે. કેવી રીતની કાર્યવાહી થવી જોઈએ આપના મતે?
શિવમભાઈ, આ જે મુદ્દો આજે પકડાયો છે અને આ જેટલી વસ્તુ થઈ છે એ આપણા પ્રકાશમાં આવ્યું છે અને આપણા ધ્યાનમાં આવ્યું છે, જે બહુ મોટી વાત છે. પહેલી વસ્તુ, આ રિયાલિટી છે ને આને આપણે એક્સેપ્ટ કરવી પડશે કે હવેનો જે જમાનો છે એ ટેકનોલોજીનો જમાનો છે. હવેનો જે આગળનો જે જમાનો આવવાનો છે આનાથી વધારે સારી ટેકનોલોજીનો જમાનો આવવાનો છે. આને કોપઅપ કરવા માટે અને આનું એક કોપિંગ મિકેનિઝમ બનાવવા માટે, ક્રાઇમને અટકાવવા માટે સરકારે અને પોલીસે અને આપણે બધાએ as a citizen, even including media, બધાએ એટલા બધા અથાગ પ્રયત્નો કરવા પડશે. કારણ કે આજથી 5 વર્ષ 10 વર્ષ પહેલા બી જો તમે કદાચ નામ સાંભળ્યું હોય તો ડાર્ક વેબ કરીને આ જ વસ્તુ ચાલતી હતી, જે હજી બી ચાલે છે. વોટ્સએપ, ટેલિગ્રામ ને બીજા બધા માધ્યમ તો ઘણા વર્ષ પછી આવ્યા, પણ એ પહેલા બી ડાર્ક વેબ પરથી ડ્રગ્સ આવતું હતું. આપણી કન્ટ્રીમાં એટલું પ્રચલિત નહોતું, પણ બહારની કન્ટ્રીની અંદર જેટલા બી મોટા લેવલના ક્રાઇમ્સ છે એ ડાર્ક વેબ થકી થતા હતા, ઇન્ક્લુડિંગ ટેરરિઝમથી લઈને ઘણા બધા એવા ઇસ્યુ ડાર્ક વેબના લીધે રાઇઝ થયેલા છે. એને પકડવું લોકો માટે એટલું મુશ્કેલ થઈ જતું હતું, કારણ કે એવરી સેકન્ડ એની આઈપી ચેન્જ થતી હતી. હવે આ બધા વસ્તુની અંદર જો આપણે કોપિંગ મિકેનિઝમ એનું ઇન્ક્લુડ કરવું પડશે અને ઇન્ક્લુડ કરવું હોય તો આપણે કઈ રીતની ફેસિલિટીઝ, કેવા લોકોને સાથે રાખીને કામ કરવું જોઈએ, એ આપણો એક બહુ મોટો ચેલેન્જ છે. કારણ કે એ લેવલનું એજ્યુકેશન લોકો પાસે હોવું જોઈએ, એ લેવલના નિષ્ણાત લોકો આપણી સાથે એસોસિએટેડ હોવા જોઈએ. It is going to be a very tough job. અને આ એક આઈ ઓપનર છે કે આ માધ્યમથી બી લોકો ડ્રગ્સ મંગાવે છે અને એનું પેડલિંગ કરે છે. તો ના સિર્ફ મોટી ફેક્ટરીની અંદર ડ્રગ્સનું વેચાણ થાય છે, પણ આ માધ્યમથી બી ડ્રગ્સનું વેચાણ થાય છે, એ આપણા બધાએ જ જાણવું જરૂરી છે. સરકારે, મા બાપે, even including citizens, as a citizen આપણી માટે બી બહુ જ આઈ ઓપનર છે કે આપણે આની કેવી રીતે આ પ્રશ્નોમાંથી બહાર આવીશું, અને it is a very challenging topic for us.
Patel સાહેબ, હવે ખાસ જી આરસી પટેલ સાહેબ, જે પ્રકારે સોશિયલ મીડિયાની વાત કરીએ તો સોશિયલ મીડિયા પર પણ હવે પૂરતી નજર જરૂરી બની ગઈ છે, કારણ કે આ આઈએમઓ સહિતના જે અમુક સોશિયલ મીડિયા છે, મોટા પ્રમાણમાં યુઝર્સ છે તેના સમગ્ર વિશ્વમાં લાખોમાં કરોડોમાં તે યુઝ કરે છે અને તેમાં હવે આ નેટવર્ક ચલાવવા માંડ્યા છે, ત્યારે કેવી રીતની કાર્યવાહી સોશિયલ મીડિયા પર ખાસ કરીને નજર માટે શું કરવું જોઈએ?
ધન્યવાદ. ડ્રગ્સનો મુદ્દો Gujarat માટે ખૂબ ચિંતાનો વિષય છે, પણ હું આના બે ભાગ પાડીશ. એક તો બીજા દેશોમાંથી Gujarat ના દરિયાકાંઠે થઈ, ઘણું કરીને દરિયાકાંઠે થઈ અને Gujarat માં જે ડ્રગ્સ આવી રહ્યું છે એ એટલા બધા મોટા પ્રમાણમાં આવી રહ્યું છે, જ્યાં 2000 કરોડનું, 5000 કરોડનું, કોઈ 800 કરોડનું, 500 કરોડનું, આટલું બધું ડ્રગ્સ Gujarat માં પ્રવેશતું અથવા તો દરિયાની બોર્ડર કિનારા ઉપર પકડાઈ રહ્યું છે. તો સાહેબ, વિચાર કરો કે Gujarat ની અંદર વિદેશમાંથી, બીજા દેશોમાંથી કેટલું બધું કન્સાઇનમેન્ટ અંદર આવતું હશે. પકડાય છે એ વાત જુદી છે, પકડાયું ને માની લો કે આજે પણ આ સોશિયલ મીડિયાના મારફતે આ એક ભાઈને ત્યાંથી આ રેકેટ ચાલતું પકડાયું. આ અંદર પકડાય છે એની વાત આપણે નહીં કરીએ. ખરેખર જો Gujarat ની સરકારને અને પોલીસ તંત્રએ જો ચિંતા કરવી હોય અને Gujarat ને આપણે સૌએ બચાવવું હોય તો આપણે સૌએ સાથે મળી, પણ દરિયા કિનારાથી આટલું કન્સાઇનમેન્ટ કોણ મંગાવે છે? આજે કોની પાસે છે 2000 કરોડ ને 500 કરોડનો માલ છે, તો એનું કેવી રીતે ત્યાં ચુકવણું થાય છે, કેવી રીતે આ લોકો ત્યાંથી લઈને આવે છે? આ તો પકડાઈ ગયા પછી અંદર આવેલી અને આપણી જે પણ શાખાઓ છે, આપણી જે બ્રાન્ચો છે, સરકારની જે એજન્સીઓ છે એ અહીંયા પકડે છે, પછી આપણે એમની ખૂબ વાહ વાહ કરીએ છીએ. અરે ભાઈ સાહેબ, વાહ વાહ તો ઠીક છે, હવે આપે એક કામગીરી કરી કે અમુક મુદ્દામાલ પકડાઈ ગયો, પણ Gujarat આજે વિશ્વની અંદર, હું તો એમ કહું કે આપણું Gujarat ની અંદર જે આ છેલ્લા કેટલાક સમયમાં જેટલા પ્રમાણમાં ડ્રગ્સ પ્રવેશી રહ્યું છે એ કોણ લાવે છે? સરકાર ક્યાં ઊંઘી ગઈ છે? સરકાર કેમ નિંદ્રામાં છે? સાહેબ, હજુ જો આપણે થોડો સમય આની અંદર ગાફેલ રહીશું તો Gujarat ના આજે બંગલામાં કે પોતાના મકાનમાં બેસીને જેમ વેપાર કરે છે એમ કદાચ દરેક જગ્યાએ ચોરે ચોટાવ્યા ઉપર પણ લોકો વેપાર કરતા થઈ જશે. કેમ કે એટલો બધો માલ Gujarat ની અંદર આવે છે. આ કઈ Gujarat નું પ્રોડક્શન નથી, Gujarat માં કઈ પાકતું નથી. અને એના પછી તમે જુઓ કે બરોડા કે ભરૂચ કે સુરત કે એ તરફ દેશી આપણી લોકલ ફેક્ટરીઓ પણ પ્રોડક્શન કરવા માંડી છે. તો સાહેબ, આ જવાબદારી કોની? આપણા સરકારમાં બાપની, આટલું આરોગ્ય વિભાગની, ડ્રગ્સ વિભાગની, જે કઈ વિભાગો, પોલીસ વિભાગની જે પણ વિભાગો છે, આપણે છેલ્લા કેટલાક વર્ષોની અંદર ખરેખર બદનામ પણ થયા છીએ અને Gujarat ની જનતા ચિંતિત થઈ છે કે જો આટલો બધો માલ Gujarat ની અંદર આવતો હોય, પ્રવેશતો હોય, દેશમાં જતો હોય, બીજા બીજા દેશ ગમે ત્યાં જતો હોય, પણ આવે છે Gujarat ના દરિયા કિનારે, અને એમાં ઘણું કરીને પોરબંદર અને કચ્છનો દરિયા કિનારો આના માટે બદનામ છે. તો સરકારે આની અંદર જાગવું પડશે સાહેબ. બે હાથ જોડીને વિનંતી છે, પોલીસ અધિકારી તરીકે વિનંતી કરું છું કે જો કંટ્રોલ બહાર આ વસ્તુ થઈ ગઈ તો પંજાબની સ્થિતિ થઈ એ જ Gujarat ની સ્થિતિ થવાની છે. પછી આપણે અંદરની વાત તો લડી લઈશું, અંદર આવતું હશે, આપણે આવ્યું છે એ ડિસ્ટ્રીબ્યુટ થવાની આ સિસ્ટમમાં ગયું, પેલું પરિવહનની લાવવાની સિસ્ટમમાં ગયું.
જે પટેલ સાહેબ, તમને કંટ્રોલની વાત કરી, આપને લાગે છે કે આ ઇન કંટ્રોલ સિચ્યુએશન છે અત્યારે?
આ બિલકુલ કંટ્રોલ બાર સિચ્યુએશન છે.
અને એને કંટ્રોલમાં કરવા તો સાહેબ પહેલું તો Gujarat ની અંદર પ્રવેશ જ, આ દેશમાં Gujarat માં પ્રવેશ જ ન થવો જોઈએ. મોટા પ્રમાણની અંદર પેટ્રોલિંગ આપણે વધારવું પડશે, આપણા બાતમીદારોને સાચવી અને બાતમીદારોનો ઉપયોગ કરવો પડશે. ડ્રગ્સની માહિતી ઘણું કરીને ડ્રગ્સની અંદર લિપ્ત થયેલા માણસો બહુ સારી રીતે આપી શકતા હોય છે એવું મારું માનવું છે. તો એ લોકોને ડ્રગ્સ છોડાવવી પડશે અને કેટલાક જાગૃતિ અભિયાનો અને બાતમીદારો તૈયાર કરવાની, દરિયા કિનારાનું સઘન પેટ્રોલિંગ, આટલો મોટો જથ્થો સાહેબ સામાન્ય બાતમીદાર પાસે માહિતી ન હોય. અને તપાસની રીત Gujarat ની અંદર પોલીસે તપાસની રીત બદલી અને વિદેશમાં જે આકા બેઠા છે, જે આ લોકો પૈસા મફત તો મોકલતા નથી, આ કઈ પ્રસાદ નથી કે અહીંયા મોકલી દે છે, એના સામે 100 કરોડ, 500 કરોડ, 1000 કરોડ, 2000 કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થાય છે. તો આ ટ્રાન્ઝેક્શન વગર કોઈ એમના ઉધારીમાં માલ નથી મોકલી દેતું. તો આ બધી બાબતની અંદર સરકારના જે જે તંત્રોની જવાબદારી થતી હોય એ તંત્રોએ ખૂબ સજાગતાથી કામ લેવું પડશે, તો આ વસ્તુ નિયંત્રણમાં આવશે.
જી સાગરભાઈ, કંટ્રોલના જે સિચ્યુએશનની વાત છે, બીજી તરફ આપણે વાત કરીએ, ડિમાન્ડ એક તરફ એટલી હોય છે ત્યારે જ આ પ્રકારે મોટા પ્રમાણમાં ડ્રગ્સનો વેપલો થતો હોય છે. આ સોસાયટીમાં ચાલતું હતું એના જ ઘરમાં, એટલે ઘણા લાંબા સમયથી ઓબ્વિયસલી આપણે વાત કરીએ તો જે ચાલતું જ હશે.
કરેક્ટ.
કડીથી કડી જો મેળવીએ, કારણ કે જે પ્રકારે ટ્રાન્ઝેક્શનની વાત કરી તે પણ લાખોમાં થતું હોય છે. કઈ રીતે આના પર સકંજો જો કસવો હોય તો આરામથી કસી શકાય છે, એવા કાયદા કે એવા પ્રકારના પગલાં ભરી શકાય છે જે નથી લેવામાં આવી રહ્યા આપના મતે?
મને એવું લાગે છે કે આપણે છે ને ડ્રગ્સની જે આ પરિસ્થિતિ છે ને એને બે બે વિભાગમાં, જેમ સાહેબે કીધું એ પ્રમાણે વાત સાચી છે, એમની બી વાત સાચી છે હશે, એમને પોલીસમાં છે, એમને વધારે ખબર હશે કે કઈ જગ્યાએ એમાં ઇન્ટરવેન્શનની જરૂર છે. પણ એઝ અ સોશિયલ વર્કર અને એઝ અ સંસ્થા કોઈ બી સાથે જોડાયેલા હોય આપણે અને જ્યારે ડ્રગ રિડક્શન પર કે એના ડિમાન્ડ રિડક્શન પર કામ કરતા હોય, તો એ બે પાસામાં એક તો વહેંચાયેલી છે. એક છે ડિમાન્ડ રિડક્શન, એક છે supply reduction. As a social worker અને as a society, as a media અને એઝ અ બીજા જેટલા બી અલાયન્સ છે આપણા, એ લોકો જો સાથે મળીને ડિમાન્ડ રિડક્શન પર હજી આપણે ફોકસ કરીએ અને સ્ટ્રેટેજિક વર્કઆઉટ કરવાનું છે. એક બે કોલેજમાં જઈને લેક્ચર આપી દેવા કે બે ચાર કોલેજમાં જઈને એનું અવેરનેસ ફેલાવવું, સ્કૂલ્સમાં જઈને એની વિશે વાત કરવી, એનાથી કામ નથી થવાનું. એવું અમે 9-10 વર્ષ સુધી કરી લીધું છે અને એના રિઝલ્ટ બી અમને જોઈ લીધા છે. ઇનફેક્ટ એ ઓછું થવાના બદલે વધી રહ્યું છે. એટલે ક્યાંક એ જગ્યા પર આપણે લેક છીએ એ આપણે માનવું પડશે. ડિમાન્ડ રિડક્શનમાં કામ કરવું પડશે. એક જ વે આઉટ છે, એજ્યુકેશનના માધ્યમથી જ આપણે યુથને અટકાવી શકીશું. બાકી તમે એમને ડરાવી ધમકાવી, બીજી કોઈ આડી અવડી વ્યક્તિ વસ્તુઓને બતાવી કે એને એની પર પ્રેશર નાખીને જો આ ડ્રગ્સના પરિસ્થિતિને આપણે રોકી શકતા હોત તો ગાડી રોકાઈ ગયું હોત અને આ પ્રોબ્લેમ ક્યારનો સોલ્વ થઈ ગયો હોત. જે શક્ય નથી. એની માટે આપણે બહુ બધી મહેનત કરવી પડશે અને એ જોઈન્ટ એફર્ટથી મહેનત કરવી પડશે. સિંગલ મારા હાથમાં કે તમારા હાથમાં કે સરના હાથમાં, કોઈના હાથમાં નથી કે ના સરકારના હાથમાં છે.
બહુ જ બધા લોકોને સાથે મળી અને નિષ્ણાતો બેઠા છે, એવું નથી નિષ્ણાત નથી, સાચો નિષ્ણાત પકડીને શું સાચા નિષ્ણાતનો ઉપયોગ કરવો અને ડિમાન્ડ રિડક્શન પર કેવી રીતે કામ કરવું. વર્લ્ડની અંદર ઘણા બધા ફેડરેશન્સ છે જે આની પર કામ કરી રહ્યા છે, એની સાથે જોડાઈને કેવી રીતે કામ કરવું એ આપણી અને સરકારની જવાબદારી છે. અને એની પર વર્કઆઉટ કરીશું તો જો ડિમાન્ડ ઓછી થશે તો સપ્લાય વાળાને સપ્લાય કરવા દો, જેટલો કરવો એટલો કરવા દો. ડિમાન્ડ જ નહીં હોય તો શું કરશે સપ્લાયનું?
આરસી પટેલ સાહેબ, હવે જે સોશિયલ મીડિયાથી આ નેટવર્ક આખું ચાલતું હતું, ઘણા લાંબા સમયથી ચાલતું હતું, એમાં એ ડ્રગ્સ શબ્દ તો ન વાપરે, એમડી ડ્રગ્સ કે પછી જે પણ છે કોડવર્ડ તે વાપરતા હોય છે. આમાં પણ કોડવર્ડનો ઉપયોગ થયો છે. હવે સોશિયલ મીડિયા પર નજર પણ રાખે છે, જે પોલીસની વાત કરીએ કે જે પણ ઇન્વેસ્ટિગેટ કરે છે તે ટીમ, ત્યારે કઈ રીતે એને પકડી શકાય? જો કોડવર્ડનો ઉપયોગ પણ કરે છે તો તે કેટલું મુશ્કેલ બની જતું હોય છે?
જે હવે સોશિયલ મીડિયાના ઉપયોગથી તો જે આ એક જે રીતે પકડાયું છે એમાં સોશિયલ મીડિયામાં એક્સપર્ટો ઊંડા ઉતરી અને એના સોર્સિસ, એના પોતો ડ્રગ્સ મેળવવાના સોર્સિસ અને વેચવાના સોર્સિસ ક્યાં સુધી એ કોને કોને વેચી આવ્યો, ક્યાં ક્યાં ટ્રાન્ઝેક્શન થયું એ પકડાશે. અને પોલીસ જરૂર આ બાબતમાં સોશિયલ મીડિયાના ટ્રાન્ઝેક્શન, એ લોકોના કોલ ડિટેલ આ તેની અંદર પણ પોલીસ ખૂબ રસ લેતી હોય છે. પણ જ્યારે આ કેવી મુશ્કેલ છે કે એકે એક એની ચેટ ને એની વાતો આપણે પકડવા જઈએ તો એમાં સમય જતો રહે અને ક્યારેક ક્યારેક જ આ પકડાતા હોય છે. તમે જુઓ કે આજે આ પ્રકારનું સોશિયલ મીડિયા વાળી હું પહેલી વખત જ ડિબેટ કરી રહ્યો છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી વેપાર થતો હોય ને પકડાતું હોય. મોટા ભાગે આ પડી બજારમાં જે રીતે બેસીને ખૂણામાં ક્યાંક ને વેચાતી હતી એની રીતો હતી. પણ હવે હું એમ કહું છું કે પોલીસ સાહેબે કીધું કે આપણે એના ઉપયોગ કરનારાઓને આપણે રોકવા પડશે. હું એમ પણ કહું છું કે સૌથી પહેલા ઉપયોગ કરવા વાળાને તો આપણે અહીંયા રોકી શકીશું, પણ જે બહારથી આવી રહ્યું છે ને સાહેબ, અંદર આવતું અટકાવવું પડશે તો ડિમાન્ડ પણ પેલી થશે અને એનો સપ્લાય પણ પેલો થશે. એટલે સપ્લાય કાપવાની જરૂર છે, કેમ કે સપ્લાયની અંદર એટલા મોટા પ્રમાણની અંદર ડ્રગ્સ આવી રહ્યું છે કે આપણે અહીંયા થોડા 2 કરોડ, 5 કરોડ, 10 કરોડના મુદ્દામાલની વાત કરીએ છીએ, હજારો કરોડનો મુદ્દામાલ આવી રહ્યો છે અને પકડાયો છે તો પકડાયો છે જયારે 5,000 કરોડ, 2,000 કરોડ, 500 કરોડનો, તો સાહેબ પગ કરી ગયો છે એ કેટલો બધો હશે? એના સામે આપણે પકડીએ છીએ, પોલીસ પકડે છે, સંસ્થાઓ, જાગૃત સંસ્થાઓ પણ આપણને મદદ કરે છે, બાતમીદારો મદદ કરે છે, સરકાર પણ એના માટેની ઘણી બધી કાર્યવાહીઓ કરાવડાવે છે. પણ એમ છતાં આપણે, હું તો એમ કહું છું કે 2%, 5%, કદાચ 2% પકડાતું હોય તો પકડાતું હોય, એટલો મોટો જથ્થો Gujarat ની અંદર આવી રહ્યો છે. હું તો એક પોલીસ અધિકારી કે ખરેખર ચિંતા કરું છું કે Gujarat ની શું પરિસ્થિતિ થશે જો આ ગલ્લાઓ ઉપર, ચોકડીઓ ઉપર, કોઈ નાની નાની જગ્યા ઉપર, ગામડાઓ સુધી આ વસ્તુ ઘર કરી ગઈ તો આપણું તો યુવાધન બિલકુલ સાફ થઈ જશે. એના માટે પોલીસ સાહેબે કીધું એ પ્રમાણે આપણે એના સુધી પહોંચીને એને બહુ સુધારી નહીં શકીએ. ડ્રગ્સમાં ગયેલો માણસને સુધારવો, એને પાછો વારવો એ બહુ જ મુશ્કેલ કામ છે. અવેરનેસ કાર્યક્રમો પણ થાય છે, પણ હું તો એમ કહું છું કે પોલીસે સૌથી વધારે આવતો માલ રોકી લો. કદાચ આ લોકો ગમે તેટલા પીવાની તલપમાં પગ તૂટતા હશે તો એનો રસ્તો થશે, પણ જો બજારમાં છૂટથી મળતું થઈ જશે, પૂરતા પ્રમાણમાં મળતું જોઈએ ત્યારે જેમાં દારૂ જેમ છે એમ જોઈએ એ બ્રાન્ડ જ્યારે જેટલા પ્રમાણમાં જોઈએ મળતું થઈ જશે તો Gujarat ની પરિસ્થિતિ શું થશે? એ માટે ખરેખર સમાજે અને પોલીસે, સરકારે સૌએ સાથે મળી અને ચિંતા કરવાનો વિષય છે.
સાગરભાઈ, એટલે જ જે આ ડ્રગ્સ પકડાય છે, જેટલું પણ ડ્રગ્સ પકડાય છે તે કદાચ જેટલું આવે છે, જેટલી ડિમાન્ડ છે અને તેનો આ કદાચ એક ભાગ પણ નહીં હોય, એક ટકો પણ ભાગ નહીં હોય આ જે પકડાય છે. એના સિવાય પણ ઘણું બધું આવી ગયું હશે તે લોકો લેતા હશે, એક બે પેડલરો પકડાતા હોય છે કે પછી અત્યારે આ એક આરોપી પકડાયો એવી રીતે. આમાં જે યોગ્ય કાર્યવાહી, જો યોગ્ય માથું પકડવું હોય કે જે કોણ છે આની પાછળ, કારણ કે પેડલરોને તો ખબર ન હોય કે આ કોને આપવાનું છે, ક્યાંથી આવે છે, એ તો જસ્ટ આ જે આપવાની અને લેવાની કામગીરી ખાલી કરતા હોય છે. કેવી રીતે આના મુદ્દે હવે યોગ્ય કાર્યવાહી કે મોટું માથું પકડવું હોય તો શું કાર્યવાહી થઈ શકે?
શિવમભાઈ, આ જે પ્રશ્ન જે તમારો છે બહુ ખૂબ જ ટેકનિકલ પ્રશ્ન છે અને હું આનો જવાબ એઝ અ સોશિયલ વર્કર તરીકે આપું તો હું એવું માની શકું કે જે આ જે પર્ટિક્યુલર પરિસ્થિતિ સર્જાઈ છે એની માટે વિદેશની અંદર ઘણી બધી સાયબર સિક્યુરિટીઝની ટીમ કામ કરતી હોય છે. એવી જ રીતે આપણે આપણી જે સાયબર નેટવર્ક છે, નો ડાઉટ અત્યારે પોલીસ બહુ જ સારું કામ કરી રહી છે અને ઘણા છેલ્લા 5 વર્ષની અંદર જો હું સિનારીઓ જોઉં તો ના જસ્ટ ડ્રગ્સ પણ બીજા ઘણા બધા એવા ઇશ્યુઝ છે, જેમ કે લોકોના પૈસા પડાવી લેવા, એમાં ક્યાંક ને ક્યાંક રોક આવ્યો છે અને હજી બી રોક આવી શકશે. પણ એની માટે આપણે આપણું જે સાયબર નેટવર્ક છે એને ખૂબ જ સ્ટ્રોંગ કરવું પડશે, ખૂબ જ એવા અથાગ પ્રયત્ન કરવા પડશે કે જે સાયબરના માધ્યમથી જો આ ડ્રગ્સ ને બધું પકડાય છે એનું મિકેનિઝમ સેટ કરવું પડશે, એવા નિષ્ણાતોને રિક્રુટમેન્ટ કરવા પડશે, ત્યારે જઈને આ પ્રોબ્લેમનો સોલ્વ થશે. અને એ સાયબર અવેરનેસ, અગેન અવેરનેસ પર કામ કરવું પડશે. જે પર્ટિક્યુલર આ ટોપિક છે, ડ્રગ્સની ટોપિક, એની પર જે સાયબરનું અવેરનેસ થવું જોઈએ, એ અવેરનેસના મોટા પાયે ઇફેક્ટિવ પ્રોગ્રામ થવા જોઈએ. ના જસ્ટ કોલેજીસમાં જઈને એનો પ્રોગ્રામ કરવો કે એની વિશે વાત કરવી કે સોશિયલ મીડિયા પર એનું એક કોઈક સારું વિડીયો મૂકી દઈને જો તમે આપણે અવેરનેસ, જો અવેરનેસને એ માનતા હોય તો હું માનું છું ડ્રગ્સના મુદ્દા પર અવેરનેસનો એક બહુ મોટા પાયે કામ થવું જરૂરી છે. પણ અવેરનેસનો મતલબ એવો નથી કે સ્કૂલ અને કોલેજીસમાં જઈને લેક્ચર્સ આપવા અને એના વિશે વાત કરવી, એનાથી અવેરનેસ નથી ફેલાતી. અવેરનેસનું બહુ જ મોટું મિકેનિઝમ સેટ કરવું પડશે, એની સાથે તમારે એના પર જે કામ કરતા હોય નિષ્ણાતને લોકોને સાથે રાખવા પડશે.
અવેરનેસની વાત કરી કોલેજોમાં ખાસ કરીને, તો જ્યાં અવેરનેસ માટે કોલેજોમાં આપણે વાત કરીએ છીએ ત્યાં જ આ પ્રકારે વધારે જે હોતા હોય છે ત્યાં અંદર જ, ત્યારે માત્ર લેક્ચર્સ કે જે આપે વાત કરી એના સિવાય કેવી રીતે અવેરનેસનો બીજો રસ્તો કયો છે જેથી વધારે સમજે છે?
એક્ઝેક્ટલી શિવમભાઈ, આપણે શિવમભાઈ, જેમ આપણે વાત કરીને એ પ્રમાણે અત્યારે ટેકનોલોજીનો જે ઉપયોગ છે એ ખૂબ જ થઈ રહ્યો છે. આજે તમે નેટફ્લિક્સ, એમેઝોન કે કોઈ બી એવી સાઇટ લઈ લો, ઝી મ્યુઝિક કે કોઈ બી ઝી પરની તમે કોઈ બી સિરીઝ લઈ લો કે કોઈ બી મૂવી લઈ લો, જેટલા બી મૂવી હશે એમાં 90%માં તમે જો ઉપર કન્ટેન્ટ વાંચશો ને તેમાં સબસ્ટેન્સ અબ્યુઝ લખેલું હશે. હવે જે એ લોકો ત્યાંથી જોવે છે એને ફોલો કરે છે અને એનો બહુ મોટો રોલ પ્લે થઈ રહ્યો છે. તો મિકેનિઝમ માટેની જો આપણે અવેરનેસની વાત કરી કે અધર દેન સ્કૂલ્સ અને કોલેજીસમાં જઈને શું કરવું, તો એના ઘણા બધા રસ્તા છે, પણ એની માટે તમારે નિષ્ણાતોને સાથે રાખવા પડે, થોડું બ્રેનસ્ટોર્મિંગ કરવું પડે, યુથને જે જોઈએ છે એ આપવું પડે. તમે યુથને લેક્ચર્સ નથી ગમતા તો આપણે લેક્ચર્સને અવોઇડ કરવા જોઈએ. એની સિવાય યુથને શું ગમે છે, ક્રિએટિવ વેથી, આર્ટ વેથી આપણે એને કેવી રીતે આગળ લઈ જઈ શકીએ, એના રીતના અવેરનેસના કેવી રીતે પ્રોગ્રામ ડિઝાઇન કરી શકીએ, ત્યારે જ એને આની પર થોડીક ઇમ્પેક્ટ આપણને દેખાશે. બાકી it is unstoppable. જે નેટફ્લિક્સ છે ને કે એવા જે બી માધ્યમ છે એને તમે સ્ટોપ નથી કરી શકવાના, ના હું સ્ટોપ કરી શકવાનો છું, ના તમે સ્ટોપ કરી શકવાના, ના સરકારના હાથમાં છે. કારણ કે it is an open source જ્યાં લોકો પોતાની ભાવના અને પોતાના જે પોતાના ડિરેક્શન છે એનો યુઝ કરે છે અને એમાં સબસ્ટન્સનો ક્યાંક યુઝ કરે છે, પણ એની ઇમ્પેક્ટ છોકરાઓ પર અને યુથ પર કેટલી પડી રહી છે એની કોઈને પડી નથી. અને it is very obvious કે એની કોઈને ન પડી હોય, કારણ કે પૈસા કમાવા મળે છે ત્યાંથી. તો હવે એઝ અ પેરેન્ટ અને as a social worker, as a media agency કે એઝ અ પોલીસ કે એઝ અ સરકાર, એની પર આપણે કેવી રીતે રોક લાવી શકો, તો આ બધાએ ભેગા મળીને જોઈન્ટ એફર્ટ કરવો પડશે. સિંગલ હેન્ડેડલી આ કામ નથી થવાનું, જે આજે બી નથી થવાનું, આવતીકાલે બી નહીં થાય અને પરમ દિવસ બી નતું થયું, એ 100%ની વાત છે.
આરસી પટેલ સાહેબ, હવે જે આપણે લોકોની વાત ક્યારેક સાંભળીએ, ક્યારેક કોઈ આપણે ગલ્લે જ્યાં બધા ભેગા થયા હોય છે, સોસાયટીમાં બધા જ્યારે ભેગા થયા હોય ત્યારે જે વાતો કરતા હોય ને આજે આવો, ત્યારે રસપ્રદ હોતી હોય છે એ વાતો પણ. ત્યારે લોકોમાં પણ એ ચર્ચા થતી હોય છે કે આ રેડ કરી દીધી, આટલો માલ પકડ્યો, એ માત્ર ખાલી બતાવવા માટે, અને ત્યાર પછી એ વેપાર એના એ જ પ્રમાણમાં એમને એમ ચાલતો હોય છે. આવી ચર્ચાઓ થતી હોય છે, આમાં કેટલું તથ્ય છે?
એ તો વાત કંઈક અંશે એમાં તથ્ય છે, પણ એ બરોબર નથી. પોલીસની પાસે પણ ઇન્ફોર્મેશન મળે ત્યારે પોલીસ પકડતી હોય છે. હા, તપાસ દરમિયાન કંઈ એની અંદર ઓછું વધતું થયું હોય, પણ એ કહેવાનો અર્થ એવો હોવો જોઈએ કે ભાઈ કેટલું બધું ડ્રગ્સ Gujarat ની અંદર દેશમાં પ્રવેશ્યું છે, એમાંથી આ જે પકડાયું છે એ તો તપાસના વિષયમાં આવે છે.
તપાસના વિષયની અંદર તો આક્ષેપો પણ થતા હોય, ઠીક છે કે કોઈક જગ્યાએ ખોટું થયું હોય ને પબ્લિકને ધ્યાનમાં આવ્યું હોય, બાકી પબ્લિક સામાન્ય રીતે પોતાની જવાબદારીની વાત નથી કરતું. પોલીસે પકડ્યું છે તો પોલીસે એમાં શું ખોટું કર્યું છે શોધવા જવા કરતા શું ખોટું થઈ ગયું છે એના પ્રત્યે પ્રજાએ ચર્ચામાં પડવું પડશે. અને પોલીસે પણ હું એક વિનંતી કરું કે મોટા જથ્થાઓ જે આવી રહ્યા છે એના 100 કરોડ 200 કરોડ જેવા મોટા મોટા ટ્રાન્ઝેક્શન જયારે વિદેશમાં થયા છે ત્યારે આવ્યું છે, એના ઉપર લાઈન કોન્સન્ટ્રેટ કરો તમે તપાસની. અને સરકારના હાથ બહુ લાંબા છે, કેન્દ્ર સરકારની મદદ માંગી અને જે વિદેશી તાકાત આપણને આ કમજોર કરવા માટે સપ્લાય કરતી હોય, વેપાર કરતી હોય, એના સુધી પહોંચો અને ત્યાં એના જે આકાઓ છે એમને ઉઠાવી લાવો અને એની જેલોની અંદર નાખી દો. અને અહીંયા પણ જે મોટા પૈસાવાળા, પડીકીઓ વાળા કઈ આ ધંધો કરવા જતા નથી, મોટા ધંધાવાળા ઓર્ડર આપે છે અને દરિયા કિનારે વહાણોની અંદર જે તે રીતે મંગાવે છે, એ લોકોને પકડવાની જરૂર છે. પોલીસે પણ એ કરવું પડશે તો જ સમાજની અંદર તમારી તપાસનો પ્રભાવ પડશે, અન્યથા તો જે લોકો તમે કીધું એ જ ચર્ચા ચાલુ રાખશે અને એનો ભોગ પોલીસે બનવું પણ પડશે.
સામાન્ય પબ્લિકની વાત કરીએ આરસી પટેલ સાહેબ, કે આ જ્યારે ચાલતું હોય છે, સોસાયટી હોય કે પછી રહેણાંક વિસ્તારમાં ચાલે છે ક્યાંય પણ, કે પછી કોઈ કારખાનામાં છે, કંપનીમાં છે, અગાઉ જ્યારે ઝડપાયું છે, હજારો કરોડોનું પણ ઝડપાયું છે, ત્યારે સામાન્ય પબ્લિકની શું જવાબદારી બનતી હોય છે? કારણ કે ક્યાંક ને ક્યાંક ડર પણ હોય છે એમનામાં કે આ કંઈક અમને કરી દેશે કે પછી કંઈક કરશે, તો એટલે નથી માહિતી આપતા હોતા. એક પબ્લિકની કેવી જવાબદારી બને છે? જો એને કંઈ જાણ થાય છે તો કેવી રીતે એ એના પર આગળ કહી શકે પોલીસને કે પછી કોઈ ડર્યા વગર?
જરૂર. આ સામાન્ય પ્રકારની બાતમી નથી સાહેબ, એક વાત સમજો. ડ્રગ્સ વિશેની બાતમી એ બહુ સ્પેશિયલ બાતમી છે અને ડ્રગ્સ વિશે જાણકાર અથવા ડ્રગ્સનું કન્ઝમ્પશન કરનાર જ મોટા ભાગે 90% બાતમીદારો એ વર્ગમાંથી આવે છે અને એ કન્ઝપ્શન કરનારા જ લોકો છે ને એ બાતમી એ નશામાં આપતા હોય કે કોઈ એમને વારે વારે પૈસાની જરૂર પડતી હોય છે અને મોટાભાગની બાતમીદારોને પોલીસ પૈસાની આપી અને કામ લેતી હોય છે, એમને પણ પૈસાની જરૂર હોય છે, પણ સામે બાતમી પણ મળતી હોય છે. સામાન્ય રીતે કોઈ જોખમ લેવા તૈયાર નથી હોતું. આ બાબતની બાતમીઓના જે એના જેના વિરુદ્ધની બાતમી હોય એ લોકો એટલા સક્ષમ અને તાકાતવર માણસો છે, એ ચાહે રાજકીય લાગવગ વાળા હોય, ચાહે પોલીસની લાગવગ વાળા હોય, ચાહે ગુંડા તત્વ હોય અથવા તો આ ડ્રગ્સનો મોટો વેપલા કરોડો રૂપિયા વાળા હોય, આ બધામાં બાતમીદાર સલામત Gujarat ની અંદર કોઈ પણ વિષયનો બાતમીદાર સલામત નથી. ખાણ ખનીજનો નથી, દારૂનો નથી, જુગારનો નથી અને આ હવે ડ્રગ્સનો પણ નથી, અથવા કોઈ પણ ફોરેસ્ટનો કોઈ પણ વિભાગનો બાતમીદાર સલામત Gujarat માં નથી. અને બાતમીદારોની સલામતી માટે રાજ્ય સરકારે લગભગ કંઈ કર્યું પણ નથી. તમે જુઓ કેટલાય બાતમી, એટલે આપણો મૂળ વિષય એ છે કે બાતમી જવલ્લે જ મળતી હોય છે. આ બાતમી મળવી બહુ મુશ્કેલ હોય છે. એટલે સરકારે બાતમીદારો માટે પણ કંઈ કરવું પડે ને પોલીસે વધુ બાતમીદારો ગમે તે રીતે ઊભા કરી અને આ રોકવું જોઈએ.
ભાઈ, હવે ખાસ જે ઘણી બધી ચર્ચા આપણે કરી, ડિમાન્ડ પણ ઓછી કરવાની છે, તેની સામે આ લોકોને પકડવાના પણ છે. અંતમાં અંતિમ પ્રતિક્રિયા આપની, ખાસ કરીને એક મા બાપની, એક સોસાયટીની શું જવાબદારી બનતી હોય છે, ખાસ કરીને તંત્રની, તેની શું જવાબદારી બનતી હોય છે આમાં?
શિવમભાઈ, બસ લાસ્ટમાં એક જ વસ્તુ કહીશ કે જોઈન્ટ એફર્ટ્સ જરૂરી છે સરકારના, મીડિયા હાઉસીસના, સોશિયલ વર્કરના, પોલીસના અને બીજી ઘણી બધી એવી એજન્સીસ છે. રિસોર્સિસ પણ અવેલેબલ છે આપણી સાથે. આ વસ્તુને કેવી રીતે રોકવું એના ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ્સ પણ અવેલેબલ છે. એ પ્લેટફોર્મ સાથે જોડાઈને એ લોકો જે રીતના પ્રોગ્રામ્સ કરે છે, આ પ્લેટફોર્મની ઘણી બધી ઇન્ટરનેશનલ સોસાયટીઝ પણ અવેલેબલ છે, એની સાથે કેવી રીતે એસોસિએટ થઈને ડિમાન્ડ રિડક્શન પર કામ કરવું, જે વર્લ્ડ વાઇડ બધાને ખબર છે કે ડિમાન્ડ રિડક્શન પર કામ કરવાથી જ આ પ્રોબ્લેમનો સોલ્વ થવાનો છે અને આ પ્રોબ્લેમ સોલ્વ થાય છે. જે આપણે નહીં, વર્લ્ડની જેટલી બી કન્ટ્રીઝ જે આ પ્રોબ્લેમ સફર કરી રહી છે, બધા લોકો ડિમાન્ડ રિડક્શન પર જ કામ કરી રહ્યા છે. સપ્લાય રિડક્શન પર તો એજન્સીઝ કામ કરી જ રહી છે, પોલીસ એનું કામ કરી રહી છે, સરકાર એનું કામ કરી રહી છે. એની પર આપણે કોઈ કમેન્ટ કરવી કે કંઈ બોલવું એ મારા પર્ટિક્યુલર મારામાં આવતું નથી. પણ જો ડિમાન્ડ રિડક્શન પર કામ કરીશું, ઇફેક્ટિવ, કોન્સ્ટ્રક્ટિવ અને કોલોબરેટિવ નેટવર્ક્સથી અને કોલોબરેટિવ અપ્રોચથી જો કામ કરીશું તો જ આ વસ્તુનો સોલ્વ થવાનું છે. બાકી આ પ્રોબ્લેમ આજની તારીખમાં વધારે અને આવતીકાલે આના કરતા પણ વધારે પ્રોબ્લેમ સોલ્વ આપણે પ્રોબ્લેમ ફેસ કરીશું અને આપણે ફરીથી આ જ રીતે ચર્ચા કરતા રહીશું અને આ જ રીતે વસ્તુ પકડાતી રહેશે અને છોકરાઓ સફળ થતા રહેશે.
જી, ચોક્કસથી. તો આ જ દૂષણ છે તેને રોકવાનું છે. હવે સોશિયલ મીડિયા પર પણ પૂરતી નજર રાખવી જરૂરી બની ગઈ છે, કારણ કે એક સોશિયલ મીડિયા પર મોટું નેટવર્ક આનું જે બની રહ્યું છે, કોડવર્ડ મારફતે તેની જે તસ્કરી ખાસ કરીને થઈ રહી છે, એક વેરાફેરી પણ જેની થઈ રહી છે. હવે આના પર સકંજો કસવો જરૂરી છે. કાર્યવાહી પણ સતત પોલીસ બાતમીના આધારે કાર્યવાહી કરતી હોય છે, પરંતુ જે પ્રકારે આ નેટવર્ક વધી રહ્યું છે, કેવી રીતે ઓછું થશે, કેવી રીતે આ બંધ થશે ડ્રગ્સનું નેટવર્ક, તે પણ એક મોટો સવાલ બની રહ્યો છે. તો ચોક્કસથી એ જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા આરસી પટેલ સાહેબ અને સાગરભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.